હેલો ગાઈઝ, આજે હું વોલમાર્ટમાં જવાની છું. મારે થોડી શોપિંગ કરવી છે. શું શોપિંગ કરવી છે એ તો હું તમને પછી બતાવીશ, પણ મારે એ પહેલાં એક ઇમ્પોર્ટેડ વસ્તુ લાવવાની છે. શું લાવવાની છે એ હું તમને લઈશ એટલે કહીશ કે મારે શું લાવવાની છે. ચલો તો આપણે જઈએ Walmart. શોપિંગમાં જવાનું થાય એટલે અયાન શું કરે છે? અયાન, આ તું શું કરે છે? પાણી પીવાનું હોય બેટા. અયાન જ્યારે બહાર જવાનું થાય ઘરની એટલે અયાન હેપી ગાય થઈ જાય છે. ઓ જો ગાઈસ, બહાર કેટલો બધો સ્નો પડ્યો તો 2 દિવસ પહેલાં, અત્યારે બધો મેલ્ટ થઈ ગયો છે અને બધા ઝાડ લીલા હતા તો હવે આવું ડ્રાય થઈ ગયા બધા અને લીવ્સ પણ બધા નીકળી ગયા છે. જુઓ છો ને? હા, અયાને મોજા નીકાળી દીધા. અયાન, કેમ મોજા નીકાળી દીધા બેટા? હા,
You too?
જો આયશા, અલીશા, આપણે હવે ક્યાં જવાનું છે બેટા?
Shopping.
શોપિંગમાંથી શું લેવાનું?
Toy.
ક્યાં ટોય આખો દિવસ? હા, ભણવાનું લેવાનું છે, રાઈટ? બુક લેવાની.
Yeah.
Ali, Ayesha, શું કરે છે તું? કેટલું પાણી, કેટલું પાણી છે! આ બધું સ્નો છે, જુઓ.
Mummy, please લેકે લેવા. Chips, chips. Mummy, chips લેકુ.
Alisha લે છે. અલીશા, શું છે આ?
A monster?
હા.
A monster?
ઓ, કોના માટે લીધું બેટા? ફોર અયાન? કેટલું મોટું છે, બતાવજે. ઓ બાપરે! Oh my God. Do you want? Yeah, so you take it. Ayan, તને લેવું છે? ભાલુ લેવું છે? હા અયાન, ભાલુ લેવું છે? બંદર છે કે ભાલુ? Oh my God, happy guy. Ayan, say hi. એ હાય કહેજે આયુ, હાય કહેજે, હાય. કિશી, ઓ કિશી કરો. ચલો, વાવ.
યા, અયાન, અયાન, તને પેલું લેવું છે? અયાન, અરે અલીશા, પેલું લાવજે બેટા, એને બતાવું. એ ના પાડતું તું લેવાનું. અયાન, તને લેવું છે? અયાન, અયાન, આ તને લેવું છે બેટા? અયાન, અયાન, એને બીક લાગે છે. અયાનને બીક લાગે છે.
Should I put it away?
યા, શું છે? બ્લેન્કેટ છે? Pillow, $10 for pillow. લેવું છે તમારે?
Mm.
તને ગમે છે?
Yeah.
સાચી અલીશા?
Yep.
$10
Mm.
મૂકી દે.
Go.
ઓ નો, આયશાને કંઈક લેવું છે. અલીશા, આયશા, શું લેવું છે તારે?
I
ઓ અયાન, તારા માટે દીદી લાવી. તને ગમે છે બેટા? ઓ, he is happy. જશે દીદીને. આયશાને કંઈક લેવું છે, બતાય. આયશાને કંઈક લેવું છે અલીશા.
<clears throat> What do you want?
O, colour તો છે આપણા ઘરે already.
Color my slime.
No slime.
Mommy, please.
Alisha.
Mommy, please.
Ayan, તમે જુઓ છો કેવું કરે છે અયાન.
<laughs>
અયાને ટોય નથી ગમતા, એને બસ વાસણ ને એવું જ ગમે. અયાન Toy, એને બોલ ગમે છે.
Balloon. I balloon भी नहीं ગમતું.
અયાન વન બોલ.
Mommy, let's go find a ball. We're gonna jump.
યા, ચલો બોલ લેવા.
Let's go.
યા, શું લાવી અલીશા? આયશા તું? ઓ, જુઓ ગાઈઝ, એ મારા માટે લાવી ફ્લાવર. કેવું લાગે છે?
Beautiful.
O, beautiful. Thank you Aisha. પડી ગયું. આયશા, તને નોટબુક જોઈએ છે અલીશા?
Yes.
Ayesha, તને પણ? તો ચલો, આપણે તમારા માટે નોટબુક લઈશું. તો એક આ લઈશું, બીજી પણ આ લઈશું અને ટ્યુશન માટે નોટબુક છે, હે ને?
Yep.
તો એક આ પણ લઈશું યા બીજી એક લઈ લો. ચલો, આ પણ લીધી. ચલો, અત્યારે આટલી કાફી છે.
Can I see the notebooks?
Yes, look at. યા, સારી છે.
એક પેલા દેખાડું એક આરી કલર અને એક આરી.
તને ગમે છે આઈશા?
Yep.
Okay, સરસ. ચલો તો હા, ચલો, આની અંદર મૂકી દો કાર્ટમાં. અયાન કેવો બેઠો છે? મૂકી દો, ચલો.
Good. And what do we get now?
હવે તો શું લેવાનું છે?
Don't know.
હવે મારે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ લેવાની છે, જે મેં તમને પહેલાં કીધું હતું, પણ હું શું લેવાની છું એ તમને બતાવીશ કે એ લેવા માટે જ હું અહીંયા આવી છું શોપિંગમાં. તો ચલો, આપણે એ વસ્તુ જોઈશું.
Can you tell us what it is?
મળી જાય તો જોઈ લઈએ, નહીં તો પછી થોડી વાર પછી.
શું છે એ? શું છે?
I
Sketchbook.
Not sketch with the colorful papers.
Oh, colourful paper છે. Paper. Oh, colourful paper. That's good.
હતી ને પહેલા Can you tell us what you want?
That's nice. Yeah.
What you're gonna buy for? That's something important.
આપણા ઘરે છે આયશા આવી.
આ કપકેક માં મૂકી ક્યાં?
આયશા આવી આપણા ઘરે છે, તને ખબર છે ને?
તો આપણે કપકેક માં મૂકી ક્યાં? ક્યાં?
અયાન, અયાન, તું શું લે છે બેટા?
You
અયાન, તું શું લે છે? એ શું છે બેટા, બતાવો મને. ઓ, આ ના લેવાય. નો, બેબી માટે ડેન્જરસ છે બેટા. અયાન, મૂકી દેજો.
You want to give to your sister?
Ayan, ચલો, દીદીને કહો મૂકી દે.
Okay, can It's bad,
Alisha, મૂકી દો ચલો. અયાનને તો ગમે ત્યાં દેખાય તો બધું ખેંચી જ લે છે.
Okay, we're gonna get out of this island.
Mummy,
Wait, wait, wait.
Ayesha, Ayesha, શું લે છે તું?
આ માટે બર્થડે હોય ને આ લગાવવા.
પણ આયાની બર્થડે તો હજુ વાર છે. હા, let's see guys.
The laptop.
Ayesha, બધું ટચ ના કરાય કે. ચલો, મૂકી દો બધું.
Laptop.
બધું ટચ ના કરાય.
The laptop હોય ને ball random.
ના, બોલ આપજે.
So guys, I don't know what we're gonna go next.
Mummy, the purse decorate.
You can decorate your purse. Purse, purse.
ઓ, પર્સને ડેકોરેટ કરવાનું છે. જો ગાઈઝ, એ પર્સને ડેકોરેટ કરવું હોય તો એના માટે સ્ટીકરો પણ મળે છે અને બધું અહીંયા છોકરાઓને કંઈ લગાવવું હોય એ બી સીના સ્ટીકરો છે, રેમ્બો સ્ટીકરો છે, તો બધું ઇઝીલી મળી જાય છે અહીંયા.
આરબી પર્સનું હ. આરબી પર્સનું હ. So guys, મને નહીં ખબર કે મમ્મા જવાની અને like કઈ આવ્યો મને ખબર, but like શું હવે?
Let's see guys, Ayan, Ayan શું કરે છે જુઓ તમે બધા.
Oh my God.
એ ઊંચો થાય છે અને બધી વસ્તુ લેવી છે એને.
Can I get him out?
નો, એને Shoes નથી પહેર્યા આજે અયાને, એટલે એને બધું નથી લેવાનું.
Please. Oh, he's so cute. I'm gonna get him off. Please.
Ali, Ayesha, બધું નથી લેવાનું બેટા.
I'll carry him, Mom.
જો ગાઈઝ,
Oh my God. Oh.
તમે જોઈ શકો છો, અયાન
Oh my God.
જુઓ, એને બહાર નીકળવું છે.
Okay. I'm gonna.
Ayesha, કોઈનો બોલ ના લેવા બેટા. ચલો, મૂકી દો.
I could party
નો, આપણે નથી લેવો. ચલો, મૂકી દો. Yes.
No taking anything. So look at this cute. So look at this kid.
આ મારો cutie boy.
Okay, you wanna get down? But no
Naughty boy, cutie boy.
touching anything. Oh, you want the ball?
જો ગાઈઝ, એ બધું Touch કર કર કરશે.
He wants to get the ball.
યા, એ બોલ પણ લઈ લેશે. જો, આખા વોલમાર્ટમાં ફરે છે. નીચે તો એને મુકાય જ નહીં.
Oh. So, Mom, can we go to the toy so we can get him a ball? He really wants a ball.
અયાને બોલ જોઈએ છે.
I
Ayan, શું લેવું છે? અયાન, તને શું લેવું છે બેટા?
ball. Ball?
અલીશાએ એના ભાઈને પાછળ ઘોડો બનાવી દીધો છે.
આ બનાના અને
શું છે?
તા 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 તા.
ઓ,
One minute.
મેં તમને કીધું હતું કે મારે કોઈ ઇમ્પોર્ટન્ટ વસ્તુ લેવાનું છે, એ તો હજુ સરપ્રાઈઝ છે. તમે છેક સુધી બની રહેજો મારી વિડીયોમાં, તો હું તમને બતાવીશ કે મારે શું લેવાનું છે અને કેમ લેવાનું છે.
Hello. Hello.
જુઓ જુઓ, કાર્ટ સાથે કેટલું મસ્તી કરે છે.
Ready? One. I'm gonna spin it then.
No Aisha, no Alisha, don't touch.
I go.
જો ગાઈઝ, અહીંયા બધો ક્લિયરન્સનું સેલ ચાલે છે, તો આ શર્ટ મેં જોયો છે તે નાઇસ છે. $19નો છે. ક્લિયરન્સમાં કેટલો છે? ક્લિયરન્સ $19, $10. બે બે પ્રાઇસ લખી છે અને એની એકચ્યુઅલી પ્રાઇસ $26 છે, પણ સારો છે. Let's see.
Alisa,
જો ગાઈઝ, તમે જુઓ છો, આ બધા સેલમાં છે. આઈસા આવડી મોટી T shirt લાવી છે મમ્મા માટે, પણ T shirt તો જુઓ, એના ડેડીને થઈ એવડી છે.
<laughs>
કઈ સાઈઝ લાવી છે? સ્મોલ? ના, આ તો નાની સાઈઝ છે, પણ આમ મોટી લાગે છે મને.
So
સી,
<laughs> I
મને પણ નથી ગમતી. ઓ, અત્યારે મને નથી લેવું.
I love this. I like that
અલીશાના પપ્પાને આ શર્ટ ના ગમ્યો, તો હવે આપણે એને પાછું મૂકી દઈશું. જોઈએ કે એમને હવે કયો ગમે છે, એમની પસંદગીનું આપણે લઈશું. ચલો, તારે બીજું શર્ટ જોઈશું આપણે કંઈક સારું. આયશા મારા માટે આ લઈને આવી છે, પણ મને નથી પસંદ.
Granny.
Thank you Ayesha. પણ આ T shirt સારી છે, તો હું આ લેવાની છું. કેવી છે તમે કહેજો મને કે આ કેવી T shirt છે. સમરમાં પહેરવા માટે વધુ સારી હોય છે આ ટી શર્ટો, તો મેં આ લીધી છે. જુઓ ગાઈસ, હું સ્પેશિયલ વોલમાર્ટની અંદર શું લેવા આવી હતી બતાવું. હું લેવા આવી હતી આ કાંચકા, કે મારી જોડે ઓલરેડી ઘણા બધા કાંચકા હતા, પણ મારો અયાન, મારો છોકરો, એને એક પણ કાંચકો ઘરમાં નથી રહેવા દેતો, તો મારે અહીંયાથી સ્પેશિયલ બાય કરવા પડ્યા. તો હું આમ તો ઇન્ડિયાથી મંગાવું છું, પણ અત્યારે હાલ એક પણ કાંચકો નથી ઘરે, તો હું અહીંયાથી લાવું જ છું. આ અત્યારે જુઓ, બે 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 કાંચકા લીધા છે.
એક આ અને એક આ. તો ચલો, મારું આજનું વોલમાર્ટમાં આવવાનું ટાર્ગેટ આ જ હતો, કારણ કે એક પણ કાંચકો નથી રવા દેતો. જો ગાઈઝ, જુઓ ગાઈઝ, મને છે ને પાસ્તા બનાવવા માટે સોસ જોઈતો હતો, તો હું આ સોસ લેવા લાગી છું. તો હું આ બ્રાન્ચનો સોસ લાવું છું પાસ્તા માટે, રઘુ sauce. See this is બધા ઘણા બધા છે. My language Gujarati.
Ooh, wow.
Yeah. You understand Gujarati?
No, no.
Are you Spanish? Who are you?
I'm Johnny B. Good.
What do you say?
I'm Johnny B. Good.
Exactly good. You see?
Johnny B. Good.
Oh, okay. <laughs> તમને બતાવું ભીંડાનો ભાવ શું છે. આની અંદર 10, 15, I think 10 જેવા જ ભીંડા છે, પણ એનો ભાવ છે 423. I think ઇન્ડિયાના $350 રૂપિયા. સો વેરી એક્સપેન્સિવ અને ઇન્ડિયા જેવા પણ નથી. જુઓ કેટલા મોટા છે, તમે જોઈ શકો છો. તો ના લેવા. હા, તો ગાઈઝ, અમારી શોપિંગ પૂરી થઈ ગઈ છે. હવે અમે ઘરે જઈએ છીએ. તો ચલો, અલીશા, તે શોપિંગમાંથી શું લીધું?
I bought it's like a juice house, and there's like little people right there, and a bunny and a little bear, and there's like
જો અલીશા, હવે આપણે ઘરે જઈએ છીએ, રાઈટ? ઓકે, પછી ઘરે જઈને શું કરવાનું?
Open my toy and have some fun.
oh Ayesha, તારે શું કરવાનું છે?
Huh? ઘરે જઈને ખાવાનું, પછી ભણવાનું, પછી રમવાનું.
That's good. Ayan, તારે શું કરવાનું છે? અયાન, Ayan,
He's gonna sleep.
અયાને સુઈ જવાનું છે. આયશા, અલીશાને જમવાનું છે ઘરે જઈને.
You
Bye guys.
Bye guys. See you in the next video.